આ મારું પાંચસો પાટણ. હા.
હા કળવા
વળી આઈ જાય રહ્યા. અલ્યા વાનું શું કરવાનું? કંડાર મારી વાત સાંભળો, જે કહેવું હોય ને મુઢે મુઠકો ભલા મોણા. આ રીતે ગીતો વભળાઈ મેણું મારશો નહીં.
હું કીધું
જે કહેવું ને મુઢે મુઠકો. આ લગનના ગીતો વભળાઈને તમે હું મેણું મારો ભલા મોણા? મારો છોકરો કોઈ જિંદગી કુંવારો નહીં રે.
આ તો પૈણા જ કરતા લે. હે હું લેવો ઓઢાવો બિહારી રાખ્યો છે.
હમ આ લાયા ને દાડાનું અમે તમે જગ મોડે છો ભલા મોણા, નવાઈ નું લાયા હો કો.
આ ઓલારી ને હું પૈસેથી લાયો સમજ્યો, એટલે મારા માટે તો મોટો જગન કહેવાય.
અલ્યા ગામમાં મોટી મોટી ગાડીઓ તમારા અહીં મુઘા બાઈક ને એક્ટિવા લાયા હી માણસો, તોય ભલા મોણા આટલું હાઈલાઈટ કરતા નહીં, તમે હું કા આટલું નજરે થો?
આ વસ્તુ મારું છે, બરાબર છે? મારે હાઈલાઈટ કરવું એ મારા હાથમાં છે, તારે તો જોવાનું આવે છે.
આ તે પણ ભલા મોણા મારા નજરે હું કા થો? મેં તમારું બગાડ્યું, તમે આ રીતે મને ટોન્ટ મારો હો.
અલ્યા ભાઈ, જે તો કઈ મારું બગાડ્યું છે એમ.
આ તો ભાઈ બગાડી ના હોય તો ભલા મોણા લગન ને બગન ના ગીતો મને વપડાવો, અમને બધી ખબર પડે, કોઈ ગોડા નહીં અમે.
ના ના, હું તને નહીં વભળાવતા, એ તો હું વભળીને રાજી થઉં.
ઓ તમે આટલી ઉંમરે લગન ના ગીતો વાપરીને હું રાજી થતા હશો? અમે કોઈ ગોડા નહીં, અમને બધી ખબર પડે, કોઈ અમે ઉલ્લુ છીએ વાત કરી રહ્યા હતી.
ઓ વાલે, તારા છોકરા માટે વગાડો હું કરી લે કે.
સર મને બધી ખબર હોય. અલ્યા મારી વાત સાંભળો, મારા છોકરાનું હગુઈ થઈ જાય અને વાંચતા ગાજતા પૈણાએ તમને મોઢા મોગળીઓ નખાય મેણું મારી રહ્યા હતી.
પણ તાણા પૈણ છે, તમે મોહણી એમ જાઓ તાણા. હે હાલ પૈણાવો કા જીવ તો જીવ.
મારી વાત સાંભળો કંટાળ, હું તમને બોલતો નહીં, તમારે આવી રીતે મને બોલવાનું નહીં અને ટોન્ટે મારવાનું નહીં. તમે તમારું કામ કરો, હું મારું કામ કરે. આમ તો તમે પેલા મોઢે મેણા મારતા હતા અને આ આવ્યું ને દાડાનું ટેપમાં વપડાય વપડાય મારા કોણ બાળો, અમારો સમય આવશે કોઈ.
એટલે તમારો સમય આવી રહ્યો. તમે લે સાયકલ લાવી એકતા નહીં, તમારો હું સમય આવે ઢેખાડા લે. હે
હમ મહેરબાની કરીને મારી નજરે થાહો નહીં, તમે તમારું કામ કરી ખો, ખોટા મારી હાથની માર ખાઓ ના એક્ટિવાય તોડાઈ રહ્યા.
એ જોજે, એક્ટિવાનું નામ લેતો ગાભા કાઢી નાખ્યો તારા વાળા કે તારા મનના.
આ તો તાણ મારા આજુબાજુ આવીને હું જાણ જુઓ તાણ ગીતો વગાડવા હે એવાય પડ્યા હો.
એક્ટિવા મારું છે, ગીતો મારા વગાડવા નહીં, બરાબર છે? તારે તો જોવાનું.
આ તે મારા આગળ નહીં વગાડવાના, આખા ગામમાં તમે તાર વગાડો પણ મારા આગળ વગાડતા નહીં, ને જોયા જેવું થઈને દે.
હું તો બધા આગળ ગીતો વગાડ્યો, જેનાથી થાય એ ભડાકા કરી લે, બરાબર?
વરઘોડું તમારું ના જામી જાય. આ નહીં સુધરી, મને જ જવા દેજો અહીંથી.
લે હળી
તમે પાછા આવી ગયા. એ ગંધાળ, નવાઈ નું લાયા છો? નવાઈ નું? એ ગંધાળ,
એ ચંપુલાલ, ઓને તો ખાટો પાડ્યો. એટલે માટી ફેટ મારા ઘર વાગણે ઉડીને આવે હે યાર. લગી રે બુદ્ધિ એક નહીં યાર.
ઓલે
તાણા આવી રીતના સ્લીપો ખરો, માટી ફેટ મારા ઉપર ઉડીને આવી યાર.
આજે તારા પર નાખવા થોડા આયા તો લે ઉડે એમાં હું શું કરું લે?
એટલે પણ આવી રીતના ગીતો ને બીતો ના વગાડવાના હોય, કોઈ નવાઈનું નહીં લાવે યાર.
હોવા હું તો નવાઈ નું લાયા હું, તારા હું લેવા દેવા લે?
રોજ દાડો કોને.
એટલે પણ દાડો ઉગીને અમાર ઘેર હું લેવા લઈને આવો? હું લેવા બાળો હો પણ.
હા,
એટલે મારી ઈચ્છા, તમે હું લેવા બળો હો?
એટલે પણ નવાઈ નું લાયા તમે કોઈ?
ઓ નવાઈ નું લાયો, હવે કોઈ કેવું હે?
તો નવાઈનું લાયા તમારા ઘેર રો લઈને, કોઈ ના આવશો અમારા ઘેર હો.
હા, તમારા ઘરમાં રાખો હોય લેવા લઈને આવો.
હા તે હું શેઠ તારા ઘરમાં આયા લે હે, ઓય બારે જ ઉભો હું ને.
હા પણ
એટલે આ લાગ્યો નો રોજનો ડખો જાય, ભાજી નાખું એનું એક્ટિવા દાખો રહે છે ચંપુલાલ.
એટલે હું કરું તારે?
એક્ટિવા ભાજી નાખું એટલે ડખો જ જતો રહે.
લે તને ભાજી ના ઘેર તારે. હવે હું વિડીયો ઉતારું. જો પોલીસ વાળા સાહેબ, આ બે જણા છે એ મારું નવું નવું આ એક્ટિવા ભાગવા માંગી જો. અને હું છું એસી વર્ષનો ડોહો.
ના ના યાર, તો બાજુ યાર
જોઈ દે
તારા ભાઈ એક્ટિવા નહીં બાજુ હાજુ હમ છે, દેખાતું નહીં.
તાન યાર, હાજુ તો હોય યાર.
જો આવું હશે. એમ આ બે જણા છે એ મારું નવું નવું આ એક્ટિવા ભાગવા માંગી જો. અને હું છું એસી વર્ષનો ડોહો.
ના ના યાર, તો બાજુ. એટલે ઘંટા આવું ના હોય યાર.
કેમ ના આવવા લે આયા? મફત આવ્યું તે ભાગવાનું લે આયા?
આતે પણ અમે જો બાજુ યાર વાત કરો કોઈ.
તારા તારા પૈસા લાયા એમ કેજે લે આયા?
હા પણ તમે તમારા પૈસા લાયા, અમે જો કોઈ કીધું યાર તમે?
તારા ભાગવાની વાત કરે તો વાલા કે બેન ભાજી નાખ્યો.
એમને આમ તો કહેતા હોય મારા ઘેર કરિયાણાના ઉધાર તો એક્ટિવા ચોહી લાયા.
એટલે હવે ગમે ત્યાંથી લાયા, તારે તો જવાનું આવે, અમે નવું લાયા વળી.
હા
મને ડાઉટ જાય ચોરી કરીને લાયા લાગો, નંબર પ્લેટ કોક બાંધ્યું હોય એટલે
ઓ ભાઈ જા ચોરી કરીને લાયા, જે ભડાકા કરવા એ કરી લેજે, જા ઉપર હવે.
ચોરીનું હોય ને તો હલવાઈ જવાના.
એટલે જા જે ભડાકા થતા હોય કરી લેજે, હું મારા પૈસેથી લાયો નહીં કોઈ ચોરી લાયો, વાત કરી તે.
એટલે ભલે તમારા પૈસા લાય પણ તમારે ઘેર રાખો યાર. વાહ, અમારે ઘેર લેવા લઈને આવો તમે યાર.
હા, નથી
આપણે આપણા ઘેર રડે યાર. અરે નહીં ગોઠા આપણે યાર.
આપણા ઘરમાં બેસી જજો, વાત જ કરીએ આપણે માથાકૂટ નહીં કરવી.
મારા વર્ષે બે બે ઘરમાં જતા રહ્યા. વધારે થોડી માથાકૂટ થઈ હોય તો મજા આવી જોત, પણ એકે માથાકૂટ કરવા ઉભા ના રહ્યા, ના આવી ગયા. હવે લાઈ મને જવા દે ઓછી.
એ ગયડા, એ ગયડા,
બોલે ભાઈ,
આ હું લે તારા રોજ દાડો ઉગો અને વકાણ ચો વગાડવાના આવે લે તારા હે?
આજે હું તો સોયલે બેઠો લે, સોયલે બેઠો બેઠો વગાડું હું.
પણ આ મારા ઘરના ઓગણે તો ના હોય.
મારા ઘેર સોયલો નહીં એટલે તારા ઘેર સોયલે આવ્યો તેમ.
ગયડા, જાનથી તું આ ખૂટલ લાવે ને તાનથી તું મને હેરાન કરવા આવી જઈ.
એ બકા ખૂટ જ ના કે એક્ટિવા કે એક્ટિવા.
એનું એક્ટિવા પણ આજ તારું એક્ટિવા હું ભાજી નોખું કરી દેવાનો, તાર જોવું જ છે ને ઉભો.
ઓહો, ભાગવું છે?
ઓહો ઓહો, ભાજી નાખું આજ તારું.
કોઈ વાંધો નહીં લે હતા. આ વિડીયો ચાલુ કરું છું. જો પોલીસ વાળા સાહેબ, આ અમારા ગામના ગોવિંદજી અને આ એક્ટિવા એ મારું છે, બરોબર છે? આર્યા ધોકો દઈ અને ભાગી નાખી, બરોબર? કાયદેસરની કાર્યવાહી કરજો, દસ વારની જેલ થવી જુઓ.
એ ગયડા, આ ચમ તે વિડીયો ઉતારી લે મારો આવરી.
જો આવું બોલે વાપરજી. જો પોલીસ વાળા સાહેબ, આ અમારા ગામના ગોવિંદજી અને આ એક્ટિવા એ મારું છે, બરોબર છે? આર્યા ધોકો દઈ અને ભાગી નાખી, બરોબર? કાયદેસરની કાર્યવાહી કરજો, દસ વારની જેલ થવી જુઓ. ભાગી નાખ, ભાગી નાખ, ભાગી નાખ, ભાગી નાખ, મફત આવી, ભાગી નાખ તું તાર.
માર નહીં ભાગવું, માર ભાગવું જ નહીં ને. ના ના, મારે ભાગવું નહીં, પણ તું મહેરબાની કરી અને ઓયથી નીકળી જાય.
ના ના, ચોર ધોકો ચોર, ધોકો ચોર, ભાગી નાખ, ભાગી નાખ, ખબર પડે.
ના ના ના, નહીં ચોળો, નહીં ચોળો, નહીં ચોળો,
દસ વાળાની જેલ કરાવું કે નહીં તને હમણાં?
પણ મારે ભાગવું નહીં. તું અહીંથી એક્ટિવા તારું બહાર કાઢજે, તું નીકળજે અહીંથી, મારા ઘેરથી હેડજે.
નહીં જવું, જા, નહીં જવું, નહીં જવું, નહીં જવું. બોલ હવે કોઈ કેવું તારે? હે,
કૈડા, ખરેખર તું આ એક્ટિવા લાવ્યો ને તાન તું તું મને હેરાન કરવાનું ચાલુ કર્યું હો.
અમારું પછી ચોય જવું નહીં, બરોબર છે? તારથી થાય એ ભડાકા કરી લેતા, બરોબર? હમ તો મસ્ત ગીત વગાડું ભરે.
હવે કશું કોઈ મસ્ત વગાડવું નહીં, તું નીકળવાનું કર ને અહીંથી. એ ગયડા, તું નેકળવા કરવાથી
મારી ઈચ્છા થાય જાણ હું અહીંથી ગયો, બરોબર છે? એ સિવાય તું મને કાઢે એટલે હું જતો રહ્યો એ વાત છોડી દેજે, બરોબર?
પણ ઘેડા તું લાયો તારનું મારું લોહી પીવા આવ્યો હોય.
હું જો તારું લોહી પીવા આવ્યો હું લે, હું તો વાંસો લે આવ્યો હું, મારું એક્ટિવા ગરમ ના થઈ જાય એટલા.
પણ તારા સોયલે આપવું તું તો પછી એક્ટિવા તારા બાર મિલીને પછી આપવું તું.
ના રે, આ એક્ટિવા તો હું તો મારા ઘરમાં જ જવા દઉં. તારું ઘર હોય તો હું થઈ ગયું, તારા ઘરમાં જ જવા દઉં.
ખરેખર ઘેડા તું બહુ હેરાન કર્યો. તો તારા જેમ મરવું મરી જાય પાર આવે.
ખરેખર આ ટેપ વાગે એટલે બધા એવા કાયા થઈ અને બધાને કાયા કરવાની મજા આવી જાય છે. પણ એકે મારા ઓળખ્યા મારા જોડે છે ને હોમ બોલતા નહીં. આ એ મારો શું ઘરમાં પઈ ગયો. રાય હવે જવા દે ઘર બાજુ.
એ મોટી માં નેકળો બી નેકળો. તો નેકળવાનું કર તું અહીંથી આવતો જ નહીં મારા ઘર વગડે. ઓને એક તો વિડીયો ઉતારો, ખરેખર ઓને વિડીયો ના ઉતાર્યો હોય ને તો આ જરૂર એક્ટિવા હું નોખું કરી નાખો. પણ મારા ઓળખી વિડીયો ઉતારી અને મને પોલીસની ધમકી આલી. એટલા ગોવિંદજી પાછા પડ્યા, કોને ગોવિંદજી કદી પાછા પડ્યા નહીં. હવે મારા કહેડાનું શું કરવાનું? કંટાળી ગયો આનથી તો હું.
ભાઈ પેલો ભાઈ આવે ને એને સાઈડમાં કરાવજો.
હા કેમ સાહેબ
મને વેમ જાય તો સુધી એ ચલાવીને આવતો તો આપણને પાડીને દોરવા વળગ્યો.
એવું છે એમ ને?
ઓ સાઈડમાં કરાવો એને.
કશો થોડો સાઈડમાં કરાવીએ. ઓય સાઈડમાં કર, બાઈક સાઈડમાં કર.
આ બગડેલું બાઈક હજી હમું કરાવવા જવું.
આ હો બગડેલું ઋતુ સાઈડમાં કર ને ભાઈ. આગળ સાઈડમાં કર, સાઈડમાં કર.
મારા કાકા સાહેબ, મારા કાકાની છોકરાને બાઈક બગડેલું હું હમું કરાવવા જવું.
હા તે તું સાઈડમાં તો કર. સાહેબ મને કાગળિયા ચકાસો.
એ કાકડે બધા ભાઈ.
એ કાકા શું છે?
સાહેબ, કેટલી ગળા ઉભા હો તમે વાયકા?
તમ તમારું કામ છે?
આમ તો કોઈ પોલીસ વાળા વાયકણ ઉભા હતા નહીં એટલે પૂછ્યું થાય તમને.
આખો દાડી ઉભા છીએ. હેલ્મેટ નો નવો નિયમ લાગુ પડ્યો છે ને એ માટે આજ આખો દાડી અમે વાયકણ ઉભા છીએ. તમે તો આગળ બાઈક ઊભું કરીને તો નહીં આયા ને?
ના ના સાહેબ, હું તો ખેતરમાં આવું.
તો તમારું કામ હતું?
ના ના, તો ખાલી પૂછ્યું.
તમે તમારું કામ કરો.
હા
એ સાહેબ અરે જુઠ્ઠું બોલો. હા બાઈક કોઈ બગડી નહીં તું,
તમે ઉપાડવાનું કરો ભાઈ.
હા સાહેબ.
બાઈક ચાલુ હે.
ઓહો, હું નતો કહેતો તમને.
આ ભાઈ ઉપર મને વેમ જાતી હતી તો ઉધીરો બાઈક ચલાવીને આવ્યો હ અને આપણને ભાડી ગયો એટલે પાછો દોરવા વળગ્યો.
સાહેબ એવું નહીં, પણ આ બધું બગડેલું એટલે હમું કરાવવા જતો હતો હું.
એટલે બાઈક ચાલુ ને તું અમન બકાવન કરી કાગડીએ જોયા.
કાગળિયામાં બાઇક ના કાગળિયા છે, પણ જો લાયસન્સ નહીં કે પછી હેમલેટ નહીં.
ઓહો, આ બે વસ્તુ તારા પાસે નહીં એટલે તું બાઈક દોરતો તો.
હોવે સાહેબ.
હા,
સાહેબ દંડ લગાવી દે હેડો.
સાહેબ હવે સમજી જો ને, જે લેવા હાલ દઉં.
એ અમે રિશ્વત ખાવા વાળા માણસો નહીં પા, અમે ઓરિજિનલ સાહેબ છે.
કોઈ અમે સમજવા નહીં ઉભા. મારી વાત સાંભળ, અમાર ઉપરથી પ્રેશર અને ઓર્ડર આયેલા હ, કોઈ રિશ્વત થી કોમ થાય નહીં.
આ તાર નામ બોલજી.
મારું નામ કાળો
હા, કાળો
આખું નામ બોલ અને હેલ્મેટ નો અને લાયસન્સ નો દંડ લગાવો પછી જવા દ્યો.
બોલ, તાર પપ્પા નામ બોલ.
ચતુરજી.
ચતુરજી.
હોવે સાહેબ.
હો
ચમ માથું દબાઈને બેઠા છો?
અલ્યા યાર, હું કરું, કંટાળી ગયો, કંટાળી અત્યાર તો.
ચમ હું થયું?
પેલો કૈડો અડધો કલાક થી હોય આ તો તે મારો ઓળખ્યો અડધો કલાક હોય ભ તમે જુઓ તો ટેપ પગાડી તે માથું દુખવા ચડ્યું, તે આ માથું બોધી અને હોય કે ઊંઝી રહ્યો, આડોળી થયો હું બોલો.
હા, એટલે ફરી આવ્યો તો?
તાણે યાર આ તો ખસ્યો જ નહીં, કેટલી ઘડી બોલ્યો બોલો, આનો ત્રાસ વધી ગયો અને કરવાનું હું કોઈ સમજણ પડતી નહીં.
હમ હે લાલભા, ઓના ગમે તે કરી સબક શીખવાડવો પડશે હો યાર.
હા,
હવે
સબક તો શીખવાડવો છે, પણ તરત ગુંજામથી ફોન કાઢી અને મંડી પડશે વિડીયો ઉતારવા, એવો કંટાળો લેવરાવે ના કઈડો.
હે લાલભા, તમે મારો સાથ આલો તો એક આઈડિયા છે મારી જોડે.
હા, શું આઈડિયા?
સાથ આલશો પેલા એમ તો યાર.
પેલા આઈડિયા કો પછી કઉ સાથ આલું યાર.
જો લાજો આઈડિયા.
આઈડિયા તો જોરદાર હ ચંપુલાલ તમારો, જોરદાર આઈડિયા હ, પણ કઈડો આપણી વાતમાં આ પાડશે?
હા, એ જ કરવાનું ને તાન જે યાર તાન. હા,
હા, હાનો પાડો મારો છો કઈડો.
તમે હેડો જ ખરા એકવાર યાર.
જઈએ તો ખરા, ટ્રાય તો કરીએ.
ના હું મોના યાર, તમે ખાલી અંગા હેડો મારા.
લે હળો,
લેડો ગંડાના ઘેર જી સીધા, બરોબર?
તારો ઘર આડું કરતો
હા, રાખી દો.
હેડો.
લેડો.
હા, ઘેર.
ગંધાર, એ ગંધાર,
હા,
લે હટજો જલ્દી ફટાફટ તૈયાર થઈ જોડો.
ચોકન જવાનું લે ભાઈ? હે
અમાર હગા નીકળ જાવું યાર.
ઓ, અમાર હગાન બોલમણું કરવા જાવ છે.
ઓવા
તે જઈ આવો.
તમારે એક્ટિવા લઈને હેડો તમે અંગાત યાર.
હા, તમે એક્ટિવા લાયા હો તે એક્ટિવાનું એફર્ટ ખાઈએ કી?
ઓવા યાર
આજે મફત યાકુટ નહીં ખવાતી વાત કરો તે જવું હશે તો પૈસા થાય, મફત નહીં આવે.
હા પૈસા યાર ગંધાર ઈમો યાર.
હા, આ તો તમારે મફત હેડા હે યાર.
તાણ
નહીં આમાં પેટ્રોલ કે નહીં ગેસ.
તાણ
આ તે મફત એટલે ચાર્જિંગ નહીં કરતા ઘેર? હે, લાઇટ બિલ નહીં પડતું હોય?
અલ્યા ચાર્જિંગ તો મારા ઘેર લેતા જ એકદાડો હું કરી આલે.
હા, ચાર્જિંગ તો હું હતો. હેડો, અમાર ઘેર લઈ લો, ઈ ચાર્જિંગ કરશું ને પછી જઈએ.
હા તાણ
ના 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 ભાઈ, તમારે જવું હોય તો એક જણના સો રૂપિયા એટલે બે જણના બસો રૂપિયા.
એટલે ગંધાર યાર આવું ના હોય યાર, અમે ગોમ નહીં યાર, કોઈ પારકા નહીં કોઈ યાર.
અરે ગોમના હોય કે હગો મારો ભાઈ હોય, પૈસા પેલા.
એક કામ કરો, પચાસ પચાસ રૂપિયા લઈ લેજો. હેડો, હા, રાજી થઈ
હવ પચા પચા હાડો લે ચડો
નહીં
જાકી યાર.
ચડો
મેળાવો, નહીં મેળાવો ભાઈ, તમે તો સાધનમાં જતા રહો.
કેમ યાર?
ના ભાઈ,
હે લાલભા શું કરશે યાર પૈસા માટે હવે?
હા, બસો તો બસો બસો ખર્ચી દઈએ. કાયમ માટેનો આ વાતનો નિકાલ થતો હોય તો બાનો
એ વાત સાચી હો. હવ લેડો બસો રૂપિયા આલી દઈએ.
ખર્ચી દઈએ.
એ ગંધાર ભૂઈ ગયા શું?
હેડો હેડો યાર.
લે હડો.
બસો રૂપિયા કીધા જ ખરી લે.
હા તે કીધું જ ખરા, આલી દે હડો.
પેલા લાવો.
આલી લેજો,
આલદી આલદી લ્યો, પેલા જ આલદી.
મારા આલી લેજો.
આ તો સો રૂપિયા.
હા
હું લઈને આવો ભલા મોણા તાણ.
હાલો યાર, હાલજો યાર. કના હાલે કના રહી ગયા.
જો પૈસા તો આલીએ, પણ એ પેલા એક વાતની ચોખવટ કરી દઈએ.
હા
હા
ઓયથી અમારા હગાના ઘેર જઈએ ને અમારા હગાના ઘેરથી વૈકણ આવીએ ને એટલી ઘડીનો એક રૂપિયાનો અમે વધારાનો ખર્ચો નહીં કરીએ.
સુખ શાંતિ ઘેર ઉતારવાને બીજું કોઈ નહીં હો.
હા,
આ તે કોઈ વાંધો નહીં, ઓછી તમને લઈ ગયો ને એથી તમને સુખ શાંતિ ઘેર લાવ્યો, બરોબર છે?
હા હા હા
આ બસો રૂપિયા તમે ભાડું આલજો એટલે તમારે કોઈ રૂપિયાનો ખર્ચો કરવાનો નહીં.
બરોબર.
બધું મારામાં આવી ગયું,
વચ્ચે ચા પાણી અમે નહીં કરાવીએ હો.
બધું મારામાં આવી ગયું, કીધું જ ખરી.
અમે તમારા પૈસે પીશો ખાલી ચા પાણી. શું કેવું
એટલે આ ચા પાણી તો હું પાઈ ગયો
તો બરાબર હે
એવું હે? તો બરાબર યાર.
તાણા પછી. આ તમે મને ભાડું આલ્યું, આવતા ને જતા જે ખર્ચો થાય એ હું કર્યો ભાઈ.
હા બધો તમારા માથા.
બધો હો.
હા, બધો મારો,
બરોબર.
અમે હવે એક રૂપિયો નહીં આલીએ હો પાછા.
કોઈ વાંધો નહીં.
તો બરાબર.
લેવા તા
ખરેખર ઓયના જોડે ભાડાના બસો રૂપિયા લઈ લીધા. હે ગાયો ઘા જવું ને ગાયો ઘા આબુ છે, ચોય રસ્તામાં ઊભું જ રાખવું નહીં, ચા પાણી કરાવે નહીં, એટલે મને હું ખર્ચો અડવાનો છે?
હે ગધાર કોણ ચાવી જઈ લાગે યાર?
એ ચાવી વાળું નહીં,
હા
એ તને ખબર ના પડે, તું રહેવા દે.
ચાવી તો આવતી છે કે
કશું ના આવે, પાસપોર્ટ આવે, પાસપોર્ટ આપો દે લ્યા.
પાસપોર્ટ?
ઓવા જેમ આપણે મોબાઈલમાં પાસપોર્ટ લગાવીએ ને એમ આવે.
હા,
હા હા, ચાલુ થયું?
થઈ ગયું લ્યા.
ચાલુ ફેટ છે લે, શાંતિ છે ભાઈ.
હેડ્યું બેહજી.
હા, હાલ ના બેસતો, ભરે ચાલુ થવા દે.
હા,
હા, બેસી જા ભાઈ.
હેડાળો ખરી ખબર પડે. હા, હેડી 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 હેડી.
એટલે હેડે જીમ જીમ નહીં રાખતા મેં એમ છે.
અવાજ અવાજ નહીં કરતો હજી.
એટલે બેટરી બેટરી વાળું હોય તમારો ભાગ કોઈ દાડો તમે આ આવી બેઠા લે હે
અવાજે ના આવ્યો.
ના
જવા દે હેડો તાણે.
તારા બધા.
જા દો તાડો.
સાહેબ, હવે જાવ નહીં આપણે પોલીસ સ્ટેશન.
હા, જઈએ થોડી વાર રહીને. મોટા સાહેબ નીકળવાની તૈયારીમાં હમણાં બોલશી પાહા. સાઈડમાં કરો, સાઈડમાં કરો. ઓહો,
મજામાં સાહેબ?
હાલ મજા કરી નાખું તમને.
સાહેબ
ત્રણ સવારી. આ બંધ કરો, આ બંધ કરો.
મારે ઉભા સાહેબ, ઘડી વાર. હા, થઈ ગયું.
સાહેબ, અમારું નહીં હો, આ કાકાનું હો.
હા હા, એ તો જેનું હોય એનું.
બોલો સાહેબ.
એક મિનિટ ઉભા રહેજો.
આ ટેપ ચો ગોઠવી, ટેપ બતાવજે પેલા, ટેપ બતાવ એકદમ નહીં.
એ તો એક્ટિવા આવે સાહેબ.
એ જવા દો. આ નંબર પ્લેટ બે બાજુ ચમ કાકડીઓ મારે?
અલ્યા હવે યાર નંબર પ્લેટ તો ના ઢોકાય યાર.
એ તોડે નહીં સાહેબ, આ બાજુ આવો.
મારી વાત સાંભળો, જે હોય જાહેરમાં વાત કરો.
હું કહું સાહેબ, આ કાગડે મિની ડોચા,
તમે આ બે બાજુ નંબર પ્લેટ ચમ ઢોચી હે એક વા?
આ એક્ટિવા મારું નહીં.
હા
ઓ, એટલે અમે તમને ઉલ્લુ લાગીએ હો. તમે ચલાવીને લઈને આવો અને બાકી એક્ટિવા મારું નહીં, તમારું નહીં તો હું ચોરીનું. હા,
એ
સાહેબ
ના ના, એવું નહીં.
ગંધાર આવું કીધું તમે હાલ
એ તું બોલે નહીં, વચ્ચે બોલે નહીં યાર.
સાહેબ, આ જુઠ્ઠું બોલે, પણ તમારું યાર હુકમ આપણે સાહેબ ને બકાવા પડી ભાઈ.
એ તું બોલે નહીં, તું બોલે નહીં. એટલે શાંતિ રાખ ને.
ઓ એટલે તમે અમન બકાવો એમ?
ના સાહેબ, બકાવતો
ડિટેન કરો સાહેબ, ડિટેન કરો. આ નંબર પ્લેટ,
ડિટેન કરવાનું હે?
એ સાહેબ, તમે કોઈ નહીં શોખન. આ એક્ટિવા મારું નહીં, મારા હગાનું છે, પણ હપ્તા ચડાય એટલે હું અમારા ગામમાં ચલાવવા લાયો હું.
ઓ તારી મોટી માં
આ તમે તો કાગળિયા પર જઈ મુએ.
એ ગામમાં તો મોટી મોટી ફેંકતા હતા.
નંબર પ્લેટ હક નહીં?
તું બંધાની યાર, હાલ બંધાઈ યાર.
અલ્યા
સાહેબ સાહેબ, નંબર પ્લેટ આ જુઓ.
હપ્તા ચડાય એ માટે ઢોકી હે?
ઓવે, નકર બીજું તો કોઈ નહીં આપડે.
પણ સાહેબ ડિટેન કરવાનું કોઈ ગંધાર
અલે આ ડિટેલ ના થાય લ્યા, તને ખબર પડે કે નહીં?
થાય.
મારી વાત સાંભળો, લાયસન્સ લાવો.
હા, લાયસન્સ
હોવે લાયસન્સ આલજો પતી જાય યાર.
લાયસન્સ તો આમાં આનું લાયસન્સ હોય.
ઓ, નંબર પ્લેટ હે ચમ લાયસન્સ ના હોય?
પેલા તો એકદમ તમારું નામ બોલજો.
આ બો એ ચશ્મરી સાહેબ ઉભા રહો.
બા બા બા
આ બોબડા બાઈક ને છે ને લાયસન્સ ના હોય, કોઈ ના હોય.
બન
મને તમે નિયમ સમજાવવાની કોશિશ કરશો જ નહીં. હું આ બધું ભણીને આવું ના, મારે રોજનું હ. આમાં લાયસન્સ એ હોય ને હેલ્મેટ એ હોય. ત્રણ જણા જો હેલ્મેટ ચમ પહેર્યું નહીં કે?
હેલ્મેટ તો ભૂલી ગયા.
આ તો મોટી મોટી ફેંકતા હતા કે આમાં લાયસન્સ બાયસન્સ ના જોવા.
તાન
બધું આવે, લાયસન્સ આવે ને હેલ્મેટ આવે.
એ
લાવો હેડો લાયસન્સ.
સાહેબ, પણ પેલો જ ના પાડતો હતો.
કોણ ના પાડતું તું?
અમાર હગો કે આ બોબડા કશું ના જુઓ.
હમ ઓના નંબર પ્લેટ આવે એટલે લાયસન્સ આવે અને જે નિયમો આવે ને એ લાગુ પડી. તમે લાયસન્સ આલવાનું કરો ને.
લાયસન્સ આલો કે યાર, મોડું થાય, આગળ ઘેર જવાનું યાર, કોઈ બોલામણામ.
સાહેબ પંચ્યાસી વર્ષ છે, આ સુધી કઢાયું જ નહીં.
હા
ઓહો, એટલે તમે લાયસન્સ કઢાવી જ નહીં એમ?
પણ સાહેબ કોઈ સાધન વસાય જ નહીં, એવું કઢાવે?
તો પછી આવું. હ
આ તો મારું થોડું હોય, મારા હગાનું હોય.
હમ સાહેબ, દંડ લગાવવાનું ચાલુ કરો તમે. પેલા તો લગાવો ત્રણ સવારીનો દંડ લગાવો, લાયસન્સ નો દંડ લગાવો, હેલ્મેટ પહેર્યું નહીં હેલ્મેટ નો દંડ લગાવો.
હે સાહેબ,
આ તો ચાલે.
ટોપી ના ચાલવવામાં.
હે સાહેબ, ચલો ડન થા.
હાલ સાહેબ કે શાંતિ રાખો.
ટોટલ બે હજાર રૂપિયા દંડ થયો હોવાનો.
લાવો હેડો બે હજાર રૂપિયા. કાકા તમને કહું,
સાહેબ પૈસા જ નહીં.
ઓહો, રિટર્ન કરો.
એ
સાહેબ ઉભા રહો, ઘણી વાર ઉભા રહો, ઉભા રહો.
હું આવા બા.
એટલે આ દોતાડિયા, હું દોત કાઢી સાહેબે તારો બાપ પકડાય ખબર નહીં પડતી? હે, બે હજાર રૂપિયા દંડ આવ્યો, લાવડો પૈસા.
અમે ના લે.
હા, આપણે બોલી હું થઈ.
હા
એટલે હું તો તમારા આગળના ઘેર જઈએ કે મારા આગળના ઘેર જઈએ?
મારા હગાના ઘેર જે વાત સાચી હે, પણ આપણે ઘેરથી બોલી એવી થઈ હતી કે અમને સુખ શાંતિ હાચવીને અમારા હગાના ઘેર લઈ જવાના અને અમારા હગાના ઘેરથી હોય લઈ દેવાના. અમે બહી રૂપિયા ઘેર આલ્યા એટલે છૂટા થઈ ગયા હતા.
એ ના ચાલે, પોલીસ વાળાએ પકડે શું કરવાનું?
એ તો તમે કેવું પડે ને, તમે એ ચોખટ નથી કરી, પતી ગયું. એ
એ દોતાડિયા દોત ના કાઢ
ઓ કાકા, વાતો કર્યા વગર દંડ લાવો હેડો.
સાહેબ, ડિટેન કર દે ના આવતા. હા, એવું
એ તારો બા આપણે પૈસા જાહું હવે
જાને લે હોથી.
નહીં યાર, આ તો પછી નિયમ લાગે કરવું પડે ને યાર, એમ કહું.
સાહેબ
શાંતિ રાખું કે યાર.
તો સાહેબ હું કહું થોડા ઘણા,
હા હા, ઓ એટલે અમે થોડા ઘણા લેવા બેઠા. મારી વાત સાંભળો કાકા, આ જે હેલ્મેટ નો નિયમ આવ્યો ને ઉપરથી નિયમ આવ્યો અને અમાર પ્રેશર સમજ્યા, જે હેલ્મેટ વગર હોય ઈવન અમાર દંડ આલવો જ પડે.
હું કહું ચા પાણી પાલે ના દઉં.
ઓ એટલે હોય અમે ચા પાણી કરવા નહીં ઉભા, અમને ઉપરથી પ્રેશર, જે હેલ્મેટ વગર જાય એને દંડ લાગુ કરવાનો, લાયસન્સ ના હોય એને દંડ લાગુ કરવાનો.
હે સાહેબ, આ બધો દંડ ના ભરવો હોય તો
તમે આ બધો દંડ નહીં ભરો ને તો તમારું સાધન રિટર્ન થાય અને જેટલી ગળા પોલીસ સ્ટેશનમાં સોળાવશો ને એટલી ગળા તમારું સાધન હડશે.
હે સાહેબ, આવું કોઈ
આ મને રિશ્વત આલવાની વાત કરી, રિશ્વત આલો એ ગુનો, તમે ત્રણે જણા જેલ ભેગા થાઓ. સમજાઈ દો કાકા
તારો ભા આવું ના ખબર કરાય યાર, વાત કરી કોઈ.
શાંતિ રાખ ને લે.
શું કરવાનું કહો.
કરીએ કરીએ. ખરેખર મને માતાના બરોબર નો હલવાણો હું. પેલા બે જણા દોત ગાડી અને સાહેબ બે હજાર રૂપિયા દંડ ભરવાનું કહી. જો દંડ નહીં ભરું તો આ એક્ટિવા પોલીસ સ્ટેશન જતું રે. હા, ભરવો તો પડશે. લાય ભર દેવા દે.
લે સાહેબ, પેલો દી મૂકવા આવો.
કાકા જોઈને લાગતું નહીં હોય કીધા પૈસા હોય, રિટર્ન કરવાનું કરો.
ઝાટકમ ઝાટકમ ઝાટકમ. એ સાહેબ અડવાન
તો લાવડો પૈસા લાવડો ફટાફટ.
હા હા ભરીએ.
પૈસા ભરવા નહીં?
તું જા નહીં યાર.
હા ભર દો એમ કહું.
લાવડો
લાવ આવું કરવાનું.
તો પૈસા આલવાના હો.
પૈસા આલો પેલા, પછી બીજી વાત.
આવું.
આ ટોટલ જે સાહેબે કીધું ને દંડ આપો તમે.
બે હજાર પૂરા.
બે હજાર પૂરા, બે હજાર.
સાઈડમાં કરજો સાહેબ, ટ્રાફિક થયા.
વાહ, સાઈડમાં કરો.
સાહેબ, અમારે આ બાજુ જવાનું હો.
હા પણ સાઈડમાં તો કરવા દો, દંડ ભરી દો પછી તમારે જો જાવું એકન જો તમે ત્યાં.
બે હજાર હો. કેટલા? બે હજાર
લો આટલા સહી કરી દો તમારે.
નહીં પૂછવું આ તો પછી એવું નહીં યાર સાહેબ, ભાઈ આપણે બોલી યાર એમ કહું.
અલે જો ને જઈ ગાડી આવ કાલ મુઠા ચમો એ ગંધાર આટલા સહી કરી દો.
સાહેબ પૂરો દંડ ગણજો.
હા
આ કાકા ઉપર મને વિશ્વાસ ઓછો આવે.
હે લાલભા,
હાલ ઉભા રહેજો, પાવતી લેતા જજો.
પાવતી
લો.
પાવતી આલી કાગળિયું મૂકી દો ગુજામ.
ઓહો
આ નવી હેલ્મેટ પહેરીને ના કરજો, આ લાયસન્સ ના હોય તો કઢાઈ દેજો.
હા
ઉભા રહેજો બે વાગી
એ
જા દો પાછું આમ.
હા, ઓમ વાળો
ચોકડ
હા ઘેર, હા
બા.
હવે ના આવે ભાઈ, હવે તો ઘેર જા, હવે એ બાજુ ના જાય.
ઘેર તો હગાન ઘેર. હા
કેમ?
નવે જ નહીં તારા.
અલા યાર બસો રૂપિયા ભાડું વાળી વાત કરો કોઈ યાર.
હા, મફત આયા બસો રૂપિયા.
તાણ યાર,
આ ત્યાં પોલીસ વાળા સાહેબે પકડ્યા, તારા ભાગ આલ્યો
હા તો તમાર ગુનો યાર, અમાર ગુનો વાત કરો કોઈ.
હા,
ના ભાઈ ના, એ ધંધો જ નહીં થાય હવે તો જા ઘેર.
અલ્યા યાર પેલો બોલામણું રહી જાય લાલભા, કોક યાર કોક વાન
તે આપણે તો ચોપ બોલમણામ જાવ તું તાણ. આપણે તો બાને સબક જ શીખવાડવો તો કી.
કઈ દીધું કઈ દીધું હોય ને.
કેમ લે હે સબક શીખવાડો એટલે
આ અમારો આઈડિયા હતો તમને ફસાવાનો. રોજ અમારા ઘેર આવીને તમે ટેપ પગાડતા હતા.
અલ્યા યાર શાંતિથી મોઢું બંધ ના રાખો યાર, ઘેર જઈને કોઈ જતો.
એટલે આવું કરી
ઓ
ઓવા
હટ કાળ મુઢાવો, ઘેર ના કહી દેવાય લે. હે ઓય આઈને બે હજાર રૂપિયા આવડા ભરવરાયા.
ઘેર કીધું તો બે હજાર તમે હાલો તો હોય તો.
હમ ખરેખર
અને એમ નહીં, આ પરભારા સાધનમાં ચો આ બધો ઠાઠ કરવાના આવે? હ,
હા કેમ મોટી માં થઈને ફરો?
આજે આ ભરભારા ભરભારા સાધનમાં ટેપ વગાડતો તો એ તમને જોયું ના જોયું એટલે તમે મને વૈકાણે પોલીસ આગળ લાવી અને બે હજાર રૂપિયા ભરાવરાયા એમ ને.
એ તો ભરવા જ પડી તાણ હળવા શોખ કરો તો.
ઓ કાકા, કોઈ બખાડો કર્યા વગર ઉપડો, જો જવાનું અહીં.
સાહેબ બે મિનિટ બે મિનિટ હો.
લે હાડો હેડો લે હાડો.
હવે ટ્રાફિક ના કરો, નીકળો હળો પછી.
આ ગીત ચાલુ કરો કે પેલું.
હવે તમે છે ને બે જણા મારી વાત સાંભળો.
હા હા
આ ટેપ વાગતું તું એ તમને જોયું ના ગયું, તમે મને બે હજાર રૂપિયા ભરાવરાયા. પણ હવે જોજો, હવે છે ને ઘર મોરે ડીજે લઈને નીકળ્યો, તમારા કોનના પડદા ફાડી નાખ્યો. હવે એકે બોલો એટલે તમને ખબર પાડું.
જી આ બે હજાર માં તૂટે એવું શું? હે પછી બીજું કોક કરશે, બીજામાં ફસવરાવશું પાછા.
ઉતરો લે, ઉતરો ઉતરો ઉતરો,
હું જીઓ કેમ?
જવા દો.
ના ફેરતા આવો. હા ઉતરો, નહીં લે નહીં બિહારવા.
એ અમાર તો અમે કોઈ ચિંતા નહીં, અમે તો હેડતા આવશે. હજી આપણો ગોમનો શ્યામાળો મૂચીને કોઈ શેટા નહીં ગયા હો.
ઓવા
આ એટલો સમય આવશે સમજ્યા? આ બે હજાર ભરાય ને તો હું વસૂલ કર્યો તાણ.
બે હજાર માં તો તૂટ્યા કી.
હા એટલે પણ હું વસૂલ કર્યો હવે, હો ચિંતા ના કર.
હવે હાચવી આ જે હગાનું લાય ને હગાન પાછું આલ દો ને, પેલો હપ્તા વાળા ભૂલથી જોઈ જાય ને તો ખેંચી જાહે.
આવજો.
હેડો ચંપુલાલ આપડે આવજો સાહેબ.
લે હાડો.
હા, મારું પાંચસો પાટણ, હા.